સાવરકુંડલા તાલુકાના વંડા ખાતે સૌપ્રથમ વખત કોળી ઠાકોર સમાજનું મહાસંમેલન યોજાયું. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વંડા ખાતે સૌપ્રથમ વખત આજે ગતરાત્રી દરમિયાન કોળી ઠાકોર સમાજના મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. પીપીએસ હાઈસ્કૂલ વંડા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય હેતુ કોળી ઠાકોર સમાજની સામાજિક એકતા, વાસ્તવિક જાગૃતિ થાય તેમજ ઓબીસી વર્ગીકરણ માટે જાગૃતિ આવે તે માટે આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનમાં કોળી ઠાકોર સમાજના ન્યાય માટે પોતાનું માથું આપી દે તેવા જાંબાઝ યુવા આગેવાન રાકેશભાઈ પગી તેમજ ચિરાગભાઈ ઝાલા, કોળી સમાજ એકતા સમિતિના અધ્યક્ષ જયેશભાઈ ઠાકોર તેમજ વલ્લભભાઈ ચિંજુવાડિયા, જગદીશભાઈ ઠાકોર, હસુભાઈ બાવડા, વિપુલભાઈ સહિતના સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Ganpat Parmar, Samrat Samachar, Amreli.
પડે તો ગુજરાત વિધાનસભા પણ અમે ઘેરવા તૈયાર છીએ. કારણ કે અમારા તરફથી ચિરાગભાઈ બહુ સરસ વાત કરી હતી. હમણાં જ મેં એમનો વિડીયો સાંભળ્યો કે સાહેબ, 15% વસ્તી ધરાવતા સમાજને સાહેબ 1400 1400 કરોડનું ફંડો ફાળવતા હોય અને આ 85% વસ્તી ધરાવતા સમાજને સાહેબ તમે 100 કરોડ પણ નથી ફાળવતા, તો તમે વિચાર કરો, તમે કયા સમાજને ઉપર લઈ જવા માંગો છો? તમે કયા સમાજને નીચે લઈ જવા માંગો છો? તમે કયા સમાજને વિકાસ નથી ચાહતા? આજ દિન સુધી કોઈ અવાજ નથી ઉઠાયો, પણ હવે આ ઠાકોરો, આ કોળીઓ હવે જાગી ગયા છે. હવે અમે પણ જવાબ માંગીશું, અમે પણ હક માંગીશું. સાહેબ, બહુ થઈ ગયું. આઝાદીના 76 76 વર્ષ પછી પણ અમારે મર્ડર થઈ ગયું હોય તો એના માટે 5-5 કલાક પોલીસ સ્ટેશન બેસી રહેવાનું. સમાજના યુવાનો ઉપર કોઈ અત્યાચાર થાય તો ન્યાય માટે થઈને અમારે પોલીસ સ્ટેશન 5-5 કલાક બેસી રહેવાનું.
તમારું હાર્દિક સ્વાગત છે.
સાહેબ, વિચાર તો કરો, આઝાદીના 76 76 વર્ષ પછી પણ મારો સમાજ આઝાદ નથી થયો. હવે સમય આવી ગયો છે અમારા સમાજને આઝાદ થવાનો.
આગળ આવી જાઓ ભાઈ, મહેમાનો આગળ આવી જાઓ.
હવે સમય આવી ગયો છે અમારા સમાજને. અલગ અલગ જિલ્લા, અલગ અલગ તાલુકે અમારા બધા સંકલન ચાલુ છે. અલગ અલગ અમે તારીખો વાઇઝ અમે અલગ અલગ જિલ્લામાં આજે શરૂઆતથી આ પહેલી સભા છે અમારી. આવી રીતે હજી હજારો સભાઓ થશે, પછી એક મહાસભા અમે મહાસભાનું આયોજન કરીશું.
આ સભાથી તમે સંદેશ શું દેવા માંગો છો?
આ સભાથી સમાજ અને સમાજના યુવાનો અને બધાને એક જ સંદેશ આપવા માંગીએ છીએ કે હવે સમાજના વફાદાર યુવાનો અને સમાજના વફાદાર આગેવાનોને આગળ લાવજો, પક્ષના વફાદારને નહીં.
આજે અમરેલીના સાવરકુંડલાના બાજુના ગામ વંડા ગામે કોળી ઠાકોર સમાજ એક થાય એની એક મિટિંગ છે કે જે કોળી ઠાકોર જે પોલિટિકલ પાર્ટી ઊભી કરવાની છે એના એને શું નામ રાખશે એ બાબતે કે કોળી ઠાકોર સમાજ એક થાય એના માટે આ મિટિંગ રાખેલી છે. આવનારા સમયની અંદર અમરેલીની અંદર મહાસંમેલન કરવામાં આવશે અને મુદ્દો એ હશે કે કોળી ઠાકોર સમાજને જે ન્યાય નથી મળતો એ ન્યાય માટે લડત કરવા માટે આ ટીમ આખી ઊભી રહેશે અને જ્યાં જ્યાં જિલ્લે જિલ્લે જ્યાં આગેવાનોની જરૂર પડશે, જ્યાં નેતાઓ કામ નથી કરતા ત્યાં આ કોળી ઠાકોર સમાજને પાર્ટી.
છે. સૌથી વધારે મત આ કોળી સમાજના છે. પણ અત્યાર સુધી જ્યારથી આ દેશ આઝાદ થયો ત્યારથી અત્યાર સુધી કોળીનો મુખ્યમંત્રી નથી બનાવ્યો. એ તો ઠીક, કોળીનો ગૃહમંત્રી કે સારું ખાતું પણ આપવા નથી આવ્યું. તે ઉપરાંત આ 54% ઓબીસી સમાજને, 40% કોળી સમાજને હર હંમેશા સરકારી નોકરીઓ ખવાઈ જવામાં આવે છે. ક્લાસ 1 અને 2 અધિકારીઓ બનાવવામાં નથી આવવા દેતા, ષડયંત્ર કરીને તેની પણ નોકરીઓ ખવાઈ જાય છે. નિગમોની વાત કરે તો 10% લોકોને 1000 કરોડ વર્ષે ફાળવવામાં આવે, જ્યારે 40% કોળી સમાજ સૌથી વધુ ટેક્સ ચૂકવે છે, છતાં પણ ભીખની જેમ માત્ર 2-5 કરોડ રૂપિયા આપવામાં આવે છે. અને આ ગુજરાતમાં આ 40% કોળી સમાજની માત્ર ને માત્ર એક જાતિવાદી માનસિકતા ધરાવી આ સરકાર હંમેશા મત માટે ઉપયોગ કર્યો છે, પણ કોળી સમાજને યોગ્ય સમાનતા નથી.
અમારે સાવરકુંડલામાં અમુક 4-5 નેતુડીઓ આવી છે ને, સમજી જાજો. આવનારા સમયમાં હૃદયમાં તમને જવાબ મળી જાય. જો આ સમાજને ક્યાંય ગણ્યા નહીં હોય નેતુડિયું, ભાજપ કે કોંગ્રેસ કે આપ કઈ નહીં ને કહું છું, એટલે સમજો છો ને? એટલે આ વાતને તમે ધ્યાનથી સાંભળજો. નેતુડિયું તમે એમ કહો છો કે એડ્રેસ ભૂઈ નાખશું, એડ્રેસ મેં તો આ સમાજે કેટલા એને ભૂઈ નાખે છે. હારા હારા નેતા વિધાનસભામાંથી નીકળી હતા ગયા છે, એ આ સમાજે પેદા કરેલા નેતાઓ છે. એટલે અમે તો હવે વધારે વાતો ન, અમારે સાવરકુંડલામાં અમુક 4-5 નેતુડીઓ આવી છે ને, સમજી જાજો. આવનારા સમયમાં હૃદયમાં તમને જવાબ મળી જાય. જો આ સમાજને ક્યાંય ગણ્યા નહીં હોય નેતુડિયું, ભાજપ કે કોંગ્રેસ કે આપ કઈ નહીં ને કહું છું, એટલે સમજો છો ને? એટલે આ વાતને તમે ધ્યાનથી સાંભળજો. નેતુડિયું તમે એમ કહો છો કે એડ્રેસ ભૂઈ નાખશું, એડ્રેસ મેં તો આ સમાજે કેટલા એને ભૂઈ નાખે છે. હારા હારા નેતા વિધાનસભામાંથી નીકળી હતા ગયા છે, એ આ સમાજે પેદા કરેલા નેતાઓ છે. એટલે અમે તો હવે વધારે વાતો ન કરવાની હોય, કારણ કે પાર્ટીમાં હોય પ્રોટોકોલ લાગે ભલે તોડી લે પ્રોટોકોલ, આપણે પ્રોટોકોલની કાંઈ જરૂર નથી, સમજો છો ને? એટલે નેતુડિયું તમે સમજી લેજો. હજી તમને કહી દઉં છું, હવે સમય અમારા સમાજનો આવી ગયો છે, કોળી ને ઠાકોરનો. એટલે જો તમે એમને નહીં ગણો કે અત્યાર સુધીની અંદર 70-70 વર્ષ સુધી એમણે ચંડિયું જ ઉપડાવી છે ભાજપ અને કોંગ્રેસ, અને આપણે ત્રણેયને ખુલ્લી ચેલેન્જ છે મારી કે જો તમે અમને ઝંડિયું ઉપાડતા બંધ નહીં કરી અને અમારો હક અધિકાર નહીં આપો તો અમારો ચિરાગ અને અમારો રાકેશ, અમારો જયેશ એ ત્રણેય એવા તૈયાર છે કે ગુજરાતની ગાદીના ગાડા ગગડાઈ નાખશે. આ તમે સાંભળી લેજો, હત્તેવીમાં આ જાગવાની જરૂર છે. મારે ટિકિટ લડવી છે ત્યારે મારો ભાઈ ટિકિટ વેચતો છે તો હું લાઈનમાં છું, પણ હું કોઈની ગુલામી નહીં કરું બીજા પક્ષોની. આ અહીંથી સંકલ્પ કરી જવાનું છે આપણે.
આ વાત ખોટી લાગે કે સાચી લાગે, પણ ઘણાને નહીં ગમતું હોય મારી વાત.
ગરીબ સમાજ આપણો હોય કે બીજો હોય, એ સમાજને ન્યાય નહીં મળે ત્યારે કોળી ઠાકોર સમાજની પાર્ટી ત્યાં ઊભી રહેશે અને ત્યાં આગેવાન ઊભો રાખશે. આ અમારી જવાબદારી છે.
બાબુ દાદા સાંભળવાના તો છેલ્લે, કારણ કે એ સાંભળ્યા જેવા છે. કારણ કે એની વેદના કોળીની શું છે, કોળી ઠાકોરની વેદના શું છે, કોળી ઠાકોર શું છે એને ખબર. પણ હૃદયની અંદર એકવાર જાગી જાય કે હું કોનો, આ કોનું લોહી.
ગરીબ સમાજ આપણો હોય કે બીજો હોય, એ સમાજને ન્યાય નહીં મળે ત્યારે કોળી ઠાકોર સમાજની પાર્ટી ત્યાં ઊભી રહેશે અને ત્યાં આગેવાન ઊભો રાખશે. આ અમારી જવાબદારી છે.
બનવું છે. સાહેબ, મારા ઘરથી 1 કિલોમીટર દૂર 1500 કરોડ રૂપિયાનું ભવન ઊભું કર્યું છે સરકારશ્રીએ સિંગલ સમાજ માટે, અને એ ભવનમાંથી અમારો પણ અધિકાર છે સમાજમાં આગળ વધવાનો. સાહેબ, તમે વિચાર કરી લો, એક સમાજનું એવી વેબસાઇટ હોય સરકાર તરફથી, એ લોકોને 1400 1400 કરોડની ગ્રાન્ટ આપવામાં આવે. એ તરફથી ચિરાગભાઈ બહુ સરસ વાત કરી હતી, હમણાં જ મેં એમનો વિડીયો સાંભળ્યો કે સાહેબ 15% વસ્તી ધરાવતા સમાજને સાહેબ 1400 1400 કરોડનું ફંડો ફાળવતા હોય અને આ 85% વસ્તી ધરાવતા સમાજને સાહેબ તમે 100 કરોડ પણ નથી ફાળવતા, તો તમે વિચાર કરો, તમે કયા સમાજને ઉપર લઈ જવા માંગો છો, તમે કયા સમાજને નીચે લઈ જવા માંગો છો, તમે કયા સમાજને વિકાસ નથી ચાહતા? આજ દિન સુધી કોઈ અવાજ નથી ઉઠાયો, પણ હવે આ ઠાકોરો, આ કોળીઓ હવે જાગી ગયા છે. હવે અમે પણ જવાબ માંગીશું, અમે પણ હક માંગીશું. સાહેબ, બહુ થઈ ગયું. આઝાદીના 76 76 વર્ષ પછી પણ અમારે મર્ડર થઈ ગયું હોય તો એના માટે 5-5 કલાક પોલીસ સ્ટેશન બેસી રહેવાનું. સમાજના યુવાનો ઉપર કોઈ અત્યાચાર થાય તો ન્યાય માટે થઈને અમારે પોલીસ સ્ટેશન 5-5 કલાક બેસી રહેવાનું.
તમારું હાર્દિક સ્વાગત છે.
સાહેબ, વિચાર તો કરો, આઝાદીના 76 76 વર્ષ પછી પણ મારો સમાજ આઝાદ નથી થયો. હવે સમય આવી ગયો છે અમારા સમાજને આઝાદ થવાનો.
આગળ આવી જાઓ ભાઈ, મહેમાનો આગળ આવી જાઓ.
હવે સમય આવી ગયો છે અમારા સમાજને.